પૂગી ગયા ભાઈ, વરાજા છે.
આ અમારા વરાજા છે.
તો હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાની, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો આજ છે ને મસ્ત મસ્ત હવાર પડી ગઈ છે આપણે મામાની ઘરે. તો આજ છે ને આપણે મામાને ઓલે રોકાણ હતા ને હવાર પડી ગઈ છે આપણે મસ્ત મસ્ત. તો અત્યારે છે ને અમારા માસી છે ને બનાવવા મળ્યા છે રોટલા, સાન રોટલી તેવું જ બનાવી નાખ્યું છે. તો આપણે છે ને જે છે ને નાસ્તો કરવાનો બાકી છે.
રોટલા બનાવો.
રોટલા બનાવવા મળ્યા. અત્યારે તો રોટલી બની ગઈ મસ્ત મસ્ત.
રોટલી શાક બની નાખો, રોટલા શાક બાકી છે.
એવું છે, તો એવું બધું છે. તો અત્યારે છે ને આપણે છે ને નાસ્તો કરી લઈએ. અત્યારે આપણે છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે અમે ભાઈજી રીત એમ અરે ભાઈ થોડું કામ છે એના જવાનું છે ભાઈ.
હવે રીદાવણ ઘેર ને જવું તો એવું છે?
તો
હા, તો જાઓ. હવે પાછા કેવા આવશો?
પાછા આવીશું.
હા, તો આવજો વહેલા હવે.
હા, તો આતા જઈએ હવે અમે. તો family આવે છે ને આપણે જઈએ છીએ તો પણ છે ને આપણે મામાની ગાડી પણ લેતા જઈએ છીએ. હા,
તો અહીંયા હાલીને આવ્યો તો મેં હવે હાલીને શું જવા દે, ગાડી લેતો હતા.
એવું કા દે કોની કેડ્યા
હા, એટલે બધા એક ખૂટી જાય તો મારે કાઢવા આવવું પડશે.
એવું પડશે.
હા, એટલે ગાડી આપી દો.
તો આપણે છે ને આ ગાડી લઈ જવાનું છે હવે. તો આપણે જઈએ ઘરે હવે. તો family અત્યારે આપણે ગયેલા હતા મામાના ઘરે. મામાનો છે ને આપણે મસ્ત મસ્ત રાત રોકાણ્યા. તો આપણને છે ને હારા એવા હાઈસવા હતા. તો અત્યારે છે ને આપણે એ પછી ઘરે ને ઘરે આવે ને તમારા બા છે ને મસ્ત મસ્ત તાર થઈ જશે. કા જવાને બા?
સરીમતમાં.
શ્રીમતમાં જવાની?
હા, મામા ઓલે તો રાખતા.
મામા નો લે જાગદર જવાની.
હા ઓ ભાઈ.
તો એવું છે ભાઈ, શ્રીમતમાં જવાનું છે. મામા હે કે હોવનું શ્રીમત છે, આમ છે ને ગોદ ભરાય કહેવાય રસમ એવું છે. આપણે છે ને બીજે ઠેકાણે જવાનું છે. આપણે જવાની સગાઈમાં એવું છે. એટલે આગળ વિડીયોમાં બન્યા રહો, મજા આવી છે. તો family અત્યારે છે ને અમારે જવાનું છે ત્રણ જણાને. અમારે કા મહેશભાઈ, કા ભાઈ
હા, વ્યવહારમાં દાન છે.
વેહોળમાં જવાનું છે એવું છે. અમારે તીરાભાઈ છે ને હાર્દિકભાઈ છે એને છે ને લઈ જવાના છે. એ ભાઈ છે ને કે મારે આવવું છે. એ ભાઈ છે ને પહેલાં છે ને બીજા હારે જવાનો પ્લાન હતો, પણ એ ભાઈ છે ને કેન્સલ આવે છે ને આપણે હારે આવે છે. કા ભાઈ
હમ.
એવું છે બધું. અમારા આ ભાઈ છે ને ઈશાનભાઈ ને એકલા ફોટો જ પડવા હજી છે ને એમ જ કઈ શું કરવું
ફોટા પાડ. મારે જાવું કે
યાર એને કોણ લીધે?
જાવું એમ કે ની
કાં જાવું?
વ્યવહારમાં કે.
તને કોઈને લીધા હોત નહીં. કોના વ્યવહારમાં જવાની? એ ભાઈને વ્યવહારમાં આવું પણ એને છે ને કોઈ લીધા તો નહીં.
A few moments later.
Family અત્યારે આપણે છે ને મળી ગયા છે ત્રણ લઠ્ઠા પાછા. કા ભાઈ
જાય છે આપણે વ્યવહારમાં. કોનું? હરેશભાઈ નું.
એવું છે. તો હવે છે ને અમારે ઘરે જવાનું.
યાર આપણે છે ને ફાઇનલી પૂગી ગયા છે ને, ફાઇનલી પૂગી ગયા ને તો હવે છે ને એ ભાઈનો સગાઈ છે ને એ ભાઈ છે ને પૂગી ગયા ભાઈ.
આ મારા વરાજા છે.
વરાજા છે એવું છે. તમે પણ મોડા મોડા કેમ આવો ભાઈ? એવું હોય તમારે ફોલો કરીને હે.
ધીમી ધારે નહીં જાય, હાલો હવે નહીં.
તો ભાઈ અત્યારે પૂગી જાય છે ને, જઈએ હવે અંદર. આપણે અત્યારે આપણે છે ને ફાઇનલી પૂગી જઈએ છીએ અંદર. અંદર આવવાનું તો આપણે છે ને દર્શન પ્રમાણે છે ને આવી જશે તાણા. એ ભાઈ કાં છે? એ તો આમ ગયા. હાલો હા દે છે ને જો ગેંગ છે પૂરા કરી નાખે ભાઈ તમે તો. હે આમ તો હે ભાઈ, હે ભાઈ અરે નો રહેવા દીધા એટલે પૂરા કરી નાખે ડાયરેક્ટ. હું તો આવશે પણ નો આવ્યો. આમ બોલો
આ જો ભૂકો વીધો છે અમારી માટે.
આવશે બાઈકમાં રેવા દઈએ ભાઈ.
આવી ગયો.
તો આપણે છે ને રેવા દઈએ. તો ફેમિલી અત્યારે છે ને અમારા કાકાને છે ને કેક કાપવાનું ચાલુ કરવાનું છે, કેમ કે અત્યારે છે ને જો મસ્ત મજાનું કેક કા ભાઈ એવું બધું છે. અત્યારે છે ને હવે આપણે છે ને કેક કાપવાનું છે હવે.
થોડીક બોલ જાય ભાઈ, તાણી કોંગ્રેચ્યુલેશન તું કહેતા હે. બોલીને કોંગ્રેચ્યુલેશન.
ફેમિલી અત્યારે છે ને કેક કટિંગ થઈ ગઈ છે ને અત્યારે છે ને ફોટા પાડવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું. કા
ફોટો પાડવાનો વારો આવ્યો નહીં ભાઈ, ઊભા છે વેટિંગમાં જવા.
એવું છે?
તો
તો ભાઈ હજી આપણે છે ને વારો નથી આવ્યો ફોટા પાડવાનો. જો વરઘોડિયાને ગાયન કીધા પણ હજી આપણો વારો જ નથી આવ્યો ફોટા પાડવાનો. ફોટો એક જ પાડવો પડશે હો પાછો. કા ફોટો?
ફોટો તો પાડવો જ પડે ને, એમ થોડું હાલે મારા લઈ જાય, ખબર વગર પડી જાય.
હા ફોટો પાડતા નહીં. family અત્યારે આપણે છે ને વીએ હતા સગાઈ મળી વ્યવહાર હતો, વ્યવહારમાં આપણે વ્યવહાર ઘેરે આવ્યા ને તો ઘેરે છે ને નર્મદાનું પાણી આવી ગયું છે. કેટલા દિવસો બાદ, કેટલા દિવસ થઈ ગયા છે પાણી આવ્યું છે. એમાંથી તો ભરવું પડે આંડે આંડે. અત્યારે અડધો ટાંકો ભરાઈ ગયો, પછી પાછું ધીમું પડી ગયો. હવે છે ને ભરવું પડશે આપણે. અત્યારે આંડે ગઈ લગાડી દીધું, પાણી છેલ્લું જ છે, રેડી દી ટાંકા. તો family અત્યારે છે ને મારા બા ગયેલા હતા સરીમતમાં, તો અત્યારે છે ને વી એવા છે કાબા.
હા હો ભાઈ, સરીમતમાં જઈને વી આવ્યા, થાકી ગયા હાવ.
વી એવા થાકી ગયા.
તો હવે તગારું આપ્યું, રાખડી બાંધી તગારું.
હે તો કર્યું.
હા.
તો એમાં છે કે એવું કંઈક રિવાજ હોય, રાખડી બાંધો નહીં કે ભાભી હોય કે ભાભી એને રાખડી બાંધો નહીં એવું હોય કાબા?
હે?
તમારા બા છે ને ભાભીનું શ્રીમંત હતું કા?
હા, મારા ભાભીનું હતું. નણંદ હોય રાખડી લઈને જાય.
એવું છે,
તો
એવું બધું છે. આપણે ગયેલા હતા વ્યવહારમાં, મારા બાની ગયેલા હતા ગોતપરાની રસમમાં, એવું છે.
વ્યવહાર વાલે કરાવી આવ્યા, વ્યવહાર વાલે કરાવી આવ્યા.
હે વ્યવહારમાં કીધું ને
લે, સારું હતું. કેક ખાધી છે ના?
કેક ખાધી ને તો
હા, તો અમે રહી ગયા બાકી.
વ્યવહાર હોય ને કેક તો હોય ને, કેક તો ખાવી પડે ને.
હા, તમે કેક ખાધી, અમે ખીર ખાધી.
હા એ વાત સાચી, કેક તો ખાધી. તો અત્યારે છે ને અમારે સુનીતા બેન ગયેલા હતા ભાવનગર કાલ ફરવા માટે, હિમાલય મોલમાં ફરવા ગયા. તો અત્યારે છે ને વ્યવહાર છે ને આપણે હાટું છે ને કઈ લેવા નહીં ભાઈ. અત્યારે તો ઘડવા મીઠા છે રોટલા કા
હા,
લેવા નહીં કઈ ઓ ભાઈ, મોલમાં ફરીને આવ્યો પણ
મારી હાટુ ને લાવી કઈ.
લે.
તો તારી હાટુ તો હું લાવું?
તો અત્યારે છે ને રોટલા બનવા માંડ્યા છે મસ્ત, એવું બધું છે. આપણે છે ને મોલમાં ભાવ ઊંચો હોય, કેમ કે ના છે બ્રાન્ડ વસ્તુ હોય, બ્રાન્ડ. ને આપણે છે ને આવો લુગડા પહેરવાનું હોય, ના છે ને મોંઘું મોંઘું હોય, આપણે દુકાને જ લેવાનું હોય, એ મોલ કહેવાય. ને આ ભાવ વધારે હોય એટલે ના છે ને આપણે ન પોહાય, એવું બધું હોય. ના ખાલી છે ને આપણે છે ને ફરવા જવાનું હોય, કેવું છે વસ્તુ જાણવા મળે નવું. કા સુનીતા બેન
હા હો,
કેવું હતું તો?
સારું, મજા આવી ગઈ.
એવું બધું છે. કાબા તમે ગયા કોઈ ગયા મોલમાં નહીં ગયા?
હા હો ભાઈ. ના રે ભાઈ, હવે તું લઈ જા ને તૈયાર આવું.
ક્યારે એમ.
એવું હે?
હમ.
તો ભાઈ એ તો હોય નહીં ગયો મોલમાં કોઈ ગયા, જાવો કર્યો કપડે. તો family કે છે ને મસ્ત મસ્ત જમી લીધું છે આપણે ને મસ્ત મસ્ત છે ને પડી ગઈ છે. હા, તો આજનો વિડીયો કંઈક છે ને આપણો અહીં સુધી. આશા રાખું તમને વિડીયો પસંદ આવ્યો. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાની જય માતાજી. ચેનલમાં નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે છે ને નમા છે ને 1000 સબસ્ક્રાઈબ પૂરા થવાના છે. ફટાફટ છે ને સબસ્ક્રાઈબ કરી દો, કંઈક 1000 સબસ્ક્રાઈબની family પૂરી કરી દો. આપણે પછી મસ્ત એક વિડીયો બનાવવાની છે 1000 સબસ્ક્રાઈબનો સ્પેશિયલ. તો કંઈક આમ સબસ્ક્રાઈબ કરી લો યાર. Bye bye.